વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈ અને હરણખાના સુધીના રોડને ખુલ્લો કરાવવા માટે હાથ ધરવામાં આવી ઝુંબેશ। નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ। વડોદરાના અતિ ગીચ વિસ્તારમાંના એક એવા પાણીગેટમાં પોલીસ સ્ટેશનથી હરણખાના સુધીના વિસ્તારના રસ્તાના દબાણોના અતિક્રમણથી જાહેર જનતા તથા રાહદારીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેની વારંવારની ફરિયાદોથી આ વિસ્તારમાં ઊભી થઈ રહી હતી. જે બાબતને ધ્યાનમાં લઈ અને વડોદરા મહાનગરપાલિકા અને દબાણ શાખા, જમીન મિલકત શાખા તેમજ વાડી અને Panigate police staff, fire brigade અને મેડિકલ ટીમે સંયુક્ત ઝુંબેશ હાથ ધરી અને આ વિસ્તારને દબાણ મુક્ત કરાવવામાં આવ્યો છે. જે આજના ડિમોલેશનમાં નવ મકાનની બહારના શેડ, માછલી વેચવા માટેના ઓટલા, બે મકાનની દિવાલો અને બાથરૂમ સંડાસના દબાણો ઉપર બુલડોઝર ફરી વળ્યું છે. દબાણ શાખાના અધિકારી રાજેશ મેકવાન જણાવે છે કે આ ઝુંબેશ વારંવારની રજૂઆતોને ધ્યાનમાં લઈ ટ્રાફિક અને રાહદારીઓની સુવિધા માટે હાથ ધરવામાં આવી હતી, જેના ફળ સ્વરૂપે જે રસ્તો ખુલ્લો બનતા ટ્રાફિક ઓછો થશે અને રાહદારીઓને આનો સીધો લાભ મળશે. જો આપ યુટ્યુબ પર અમને જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર અમને જોઈ રહ્યા હોય તો ફોલો કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી આવનારી તમામ અપડેટની જ માહિતી આપને સૌથી પહેલાં મળી રહે. જોતા રહો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈને હરણખાના રોડ, પચાસ ફૂટ રોડમાં આવતા દબાણો, જેવા કે સંડાસ બાથરૂમ, શેડ, ઓટલા, ઓરડીની દિવાલ, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. જમીન મિલકત અમલદાર શ્રી ટીપી, તેમનો સ્ટાફ, એન્જિનિયર શ્રી, સર્વેયર શ્રી અને fire department, medical, street light, G E B, વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી પચાસ ફૂટ રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ.